સુરતમાં વર્ષના છેલ્લા દિવસે એટલે કે 31મી ડિસેમ્બરના રોજ હજીરાની એએમએનએસ કંપનીમાં બ્લાસ્ટ બાદ આગના પગલે ચાર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ ભડથું થઈ ગયા હતા. આ ઘટનાના કલાકો બાદ પણ પરિવારને જાણ કરવામાં ના આવતા રોષ ફાટી નીકળ્યો છે. આ ઘટનામાં મૃતકોના મૃતદેહો સુરત સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા બાદ પરિવારજનો પણ દોડી ગયા હતા. મૃતદેહો ભડથું થઈ ગયા હોવાથી ઓળખી ન શકાય એવી સ્થિતિમાં હતા. જોકે સુરત સિવિલ હોસ્પિટલમાં મૃતદેહ મુકાયા બાદ હજુ પણ અજાણ્યા તરીકે નોંધ કરવામાં આવેલી છે. આ ઘટનાના 17 કલાક બાદ હવે પરિવારજનોના DNA સેમ્પલ લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આજે સવારથી જ પરિવારજનોએ ફરી પોલીસ ચોકી ઘેરી લીધી છે અને કંપનીના અધિકારીને બોલાવવાની માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચારેય યુવકોના વર્ષનો અંતિમ દિવસ જિંદગીનો છેલ્લો દિવસ બની ગયો હતો. મૃતકોના પરિવારજનો સાથે વાત કરતા જાણવા મળ્યું કે ચાર મૃતકો પૈકી એક યુવકના તો 6 મહિના પહેલા જ લગ્ન થયા હતા. એએમએનએસ કંપનીમાં ભડથું થઈ ગયેલ મૃતક ગણેશ મહારાષ્ટ્રના ધુલિયાનો વતની હતો. એએમએનએસ કંપનીમાં ગણેશ ક્રેઇન મેન્ટેનન્સનું કામ કરીને પત્ની સાથે રહેતો હતો. 6 મહિના પહેલા જ ગણેશના લગ્ન થયા હતા. મૃતકના સંબંધી ગોપાલ ઉળગેએ જણાવ્યું હતું કે નિત્યક્રમ પ્રમાણે ગણેશ સવારે નોકરી ઉપર જતો અને સાંજે ઘરે આવતો. 31stનો દિવસ હતો. સાંજે ગણેશ ઘરે સમયસર નહીં આવતા ગોપાલ પોતે કંપની ઉપર જતા ગણેશના મોતની જાણ થઈ હતી. મૃતક ધવલના પરિવારજન વિવેક પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે 25 વર્ષીય ધવલકુમાર નરેશભાઈ પટેલ વ્યારા ખાતે આવેલા પાર્ટી જવા ફળિયામાં પરિવાર સાથે રહેતો હતો. આઈટીઆઈમાં અભ્યાસ કર્યા બાદ છેલ્લા 6 મહિનાથી લિફ્ટ ટેકનિશિયન તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરિવારમાં પિતા, માતા અને એક નાનો ભાઈ છે. ધવલ પરિવારનો મોટો દીકરો હોવાથી તેના ઉપર ઘરની તમામ જવાબદારી હતી. નાનો ભાઈ હજુ અભ્યાસ કરી રહ્યો છે. પરિવારનું ગુજરાન ચલાવતા દીકરાનું મોત થતાં જ પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. તેમના વધુ એક મૃતક પરિવારજન વિશે જણાવતા કહ્યું હતું કે 25 વર્ષીય સંદીપકુમાર અશોકભાઈ પટેલ સુરત જિલ્લાના મહુવા ખાતે પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને ત્રણ બહેન છે. સંદીપ પરિવારનો એકનો એક અને ત્રણ બહેનોનો એકનો એક ભાઈ હતો. સંદીપ પણ આઈટીઆઈમાં અભ્યાસ કર્યા બાદ છેલ્લા 6 મહિનાથી લિફ્ટ ટેકનિશિયન તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. જુવાન જોધ દીકરાને ગુમાવી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. મૃતક જિગ્નેશ દિલીપકુમાર પરિવાર સાથે સુરતના અડાજણ વિસ્તારમાં રહેતો હતો. છેલ્લા 8થી 10 વર્ષથી તે લિફ્ટ ટેકનિશિયન તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરિવારમાં માતા, પત્ની અને એક ભાઈ છે. જિગ્નેશભાઈએ નાનપણમાં જ પિતાને ગુમાવ્યા હતા. ત્યારબાદ પરિવારના મોટા દીકરા તરીકે તમામ જવાબદારી નિભાવી હતી.
હાલ તો આ પરિવારમાં કમાવનાર આ એક જ દીકરો હતો, જેના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. જિગ્નેશ પારેખ નામના કામદારની બહેને કહ્યું હતું કે અમને કંઈ જ જાણ નથી, અમને કોઈ જ માહિતી મળી નથી, કોઈ માણસ પણ અહીં નથી. કંપનીવાળાને મૃતકના નામ મળી ગયા તો પછી પરિવારના કોન્ટેક્ટ નંબર કેમ ના મળ્યા? મને ન્યાય જોઈએ છે. ત્યાં બીજો કામદાર તો હશે ને, તો તેઓને અહીં લાવો અને અમને સાચી માહિતી આપો. આટલી મોટી કંપનીમાં કોઈ જ સેફટી નથી. હજીરા સ્થિત એએમએનએસ ઇન્ડિયા કંપનીનો હજીરા ગામના સંતોષી માતાના મંદિર નજીક કોરેક્સ 2 પ્લાન્ટ આવેલો છે. કોરેક્સ 2 પ્લાન્ટમાં લિક્વિડ મેટલની ફર્નિશ તૈયાર કરી સ્ટીલની જાડી પ્લેટ બનાવવામાં આવે છે. આ પ્લેટમાંથી પાતળી કોયલ તૈયાર કરવામાં આવે છે. જાણકારોના કહેવા મુજબ આ પ્લાન્ટ ગેસથી ચાલે છે અને ગેસમાં હવા બિલકુલ મિક્સ થવી ન જોઈએ. લિક્વિડ મેટલ તૈયાર કરવા માટે કેબલ લાઇન થકી પ્લાન્ટમાં રો મટીરિયલ્સ સપ્લાય કરવામાં આવે છે, પરંતુ કોઈક કારણોસર રો મટીરિયલ્સ સપ્લાયની કેબલ લાઇન ફાટી જતા બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટના કારણે ગરમ ધમધમતું મેટલનું રો મટીરિયલ્સ પ્લાન્ટમાં ઉડતા નજીકમાંથી પસાર થઈ રહેલી લિફ્ટમાં જઈ રહેલા ટેકનિશિયન સહિતના ચાર કર્મચારીઓ સળગીને ભડથું થઈ ગયા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. ચાર ચાર કર્મચારી ઘટના સ્થળે જ મોતને ભેટતા કંપનીના જવાબદારોએ શરૂઆતમાં ઘટના છુપાવવા ભારે ધમપછાડા કર્યા હતા. કંપનીના જવાબદારોએ મોતનો મલાજો પણ જાળવ્યો ન હતો અને બનાવ અંગે મૃતકોના પરિવારજનોને જાણ પણ કરી ન હતી. વર્ષ 2024ની વિદાય અને નવા વર્ષ 2025ના વધામણા માટે એએમએનએસ કંપની દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કંપનીની નંદ નિકેતન ટાઉનશીપમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, પરંતુ કોરેક્સ 3 પ્લાન્ટમાં બ્લાસ્ટ બાદ ચારના મોતના પગલે 31stની ઉજવણીના તમામ કાર્યક્રમ રદ કરવામાં આવ્યા હતા. ઉપરાંત કંપનીના સંબંધિત અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળે પણ દોડી ગયા હતા.
पूरा घटना क्या बना, आपको क्या पता चला?
घटना यही है कि भाई ड्यूटी सुबह 8:30 बजे गया है तो शाम को 5:30 बजे ड्यूटी ख़त्म होता है। 5:30 की बजे 6 बज गए, फिर भी नहीं आया। तो उसको फ़ोन किया, फ़ोन नहीं लग रहा है, फ़ोन नहीं लग रहा है, तो 6:30 बजे तक फ़ोन किया। आजू बाजू एसआर वाले को, सब लोगों को उसके वाले ने फ़ोन किए, वो कोई रिस्पॉन्स नहीं दे रहे। फिर उसको सेठ का फ़ोन आया कि भाई एक्सीडेंट हो गया और सिविल में लेके गया है। तो हम लोग ऐसे गेट पे गए, वहाँ से भी कुछ मिला नहीं। फिर यहाँ आके एम्बुलेंस में 7 बजे से हम लोग खड़े हैं, कोई आता नहीं, देखता नहीं, कुछ नहीं। कुत्ते से भी खराब हालत कर रहा है ये
कंपनी वाले क्या बोले आपको?
कंपनी वाला, वो कोई पता नहीं बोलता है इधर।
कंपनी पे आप गए थे तब कंपनी वाले क्यों
कंपनी वाला अंदर हम लोग कंपनी में काम नहीं करते हैं ना, तो हमको कैसा आने देगा साहब।
जाने नहीं थे? अच्छा,
हाँ, बोलता सिविल में जो भी हुआ होगा वो तो आप सिविल में है।
ये कौन लगते हैं आपको, कोई रिश्तेदार है?
गाँव वाली है हमारे।
गाँव वाले। कितने जने टोटल?
हम लोग 10
ये कितने एक्सपायर कितने जन हो गए, ऐसा कुछ पता चला है?
अभी ये चार है, इसमें तीन है, एक लापता है।
चार जन पता चला।
અમારા માણસ સવારે 8:30 કંપનીમાં નોકરી પર જાય, જનરલ શિફ્ટમાં 5:30 સુધી નોકરી હોય. 5:30 સુધી નોકરી હોય તો 6 વાગ્યા સુધી ઘરે નહીં આવ્યા તો એને ફોન કર્યો કે ભાઈ, કે હું શું છે, તો ફોન લાગતો નહીં હતો. તો અડધો કલાક પછી પાછો ફોન કર્યો, ચારો ચારના કોઈના બી ફોન લાગતા નહીં હતા. પછી જે એરિયામાં કામ કરતો, જેની અંડરમાં કામ કરતા હતા એને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી, એની અંદર એ લોકોને મોબાઈલ સ્વિચ ઓફ કરી રાખેલા. તો અમે ટેન્શનમાં આવી ગયા એના ઘરવાળા. પછી કંપનીમાં 6:30 વાગે અમે કંપની પર ગયા, તો ગેટ પર ગયા તો ત્યાં ખબર પડી કે ભાઈ, આવું આવું થઈ ગયું છે, તો સિવિલ હોસ્પિટલમાં તમારા માણસને લઈ ગયેલા છે. તો સિવિલ હોસ્પિટલમાં અમે 7 વાગે આવ્યા તો અહીંયા તો કોઈ નહીં હતું. એમ્બ્યુલન્સમાં ચાર શવ પડેલા હતા. ના પોલીસવાળા જવાબ આપતા હતા, ના તાના કોઈ નહીં હતા. પછી મીડિયા થ્રુ ખબર પડી એ લોકોને, તો આવ્યા કે ભાઈ, શું છે? કંપની તરફથી આજે 20-22 કલાક થઈ ગયો, કોઈ આવતો નથી અને એને કંઈ પડેલી નથી. ના પોલીસવાળા બી કહે કે એ અમારા અંડરમાં નહીં આવતું, એ હજીરામાં આવશે. હજીરાવાળા પોલીસ આવતા નથી.
શું લાગે તમને, ઘટનામાં શું હોઈ શકે, શું ખામીઓ હોઈ શકે?
ખામી કંપનીના બેદરકારીના લીધે એ ઘટના થઈ ગયેલી છે. કેમ કે બ્લાસ્ટ થઈ ગયો એ કંટ્રોલિંગ હોય છે, પણ કાલે જે એ લોકોનું મિસિંગ થઈ ગયું છે એના લીધે આ માસૂમ માણસ મરી ગયેલા છે.
આગ કેટલા વાગે લાગી? તમે લોકોને જાણ કેટલા વાગે કરવામાં આવી?
કોઈને ધ્યાન નહીં કરી. અમે હોદી હોદીને અમારા માણસને કાળજીના પોતે અમે ફરી ફરીને ધ્યાન મળેલી. બાકી કંપની તરફથી આ લોકોએ તાતી ઉચકીને સિવિલમાં મોકલી દીધા, અમે કોઈ ધ્યાન નહીં કરી. આ લોકો જોડે બધું જ છે, આધાર કાર્ડ છે, મોબાઈલ નંબર છે, તો બી આ લોકોને અમે લોકોને કોઈ કોન્ટેક્ટ નહીં કર્યું. પણ માણસ ઘરે ડ્યુટી ટાઈમ પૂરી થઈ જાય પછી ઘરે નહીં આવે તો અમે ખબર પડી. આ 5 વાગે કેસ થઈ ગયો છે, 5 વાગે આ મરી ગયેલા છે, પણ 7 વાગ્યા સુધી અમે કંઈ ખબર નહીં પડી. કેમ કે અમે ચેનલ છે વન બાય વન ચાલ્યા તો ખબર પડી. ખબર પડવા પછી અમારી ઈચ્છા એ હતી કે ભાઈ, કંપની તરફથી જેને જેને એ લોકો કામ લીધું એ માણસને એ બોલાવતા નથી, એ માણસ હાજર કરતા નથી કે ભાઈ, કોઈ જિમ્મેદારી લેવા. કેમ કામ તો વગર પરમિટ વગર કામ નહીં, પરમિટ વગર તો કોઈ કરતું જ નથી.
તમારું કોણ એક્સપાયર થઈ ગયું?
મારું ગામનું એ છે ભાઈ, ગણેશભાઈ બુધ. અરે, 24 વર્ષના જો છોકરા હોય એની મોત થઈ જાય, ના પોલીસવાળાને
થયું છે અને શું આખું ઘટના?
છે આખી?
આમાં ઘટના હજીરા પ્લાન્ટની છે, હજીરા સ્ટીલ પ્લાન્ટની. સ્ટીલ પીગાળતી બોઇલરમાં બ્લાસ્ટ થવાથી લિફ્ટમાં કામ કરતા મારા બે સંબંધીઓના કરુણ મોત નીપજ્યા છે. તેને રિગાર્ડિંગ અમે અહીંયા સુરતમાં આવ્યા છીએ.
તમને ઘટના કેટલા વાગે બની અને તમને કેટલા વાગે જાણ થઈ કે આવી ઘટના બની છે?
ઘટના બની છે આશરે 5 વાગે અને અમને જાણ થઈ છે છેક 7:30 વાગે. એ બી કંપની તરફથી નહીં, પણ એમના જે કામ કરતા કલીગ તરફથી જાણ થઈ છે.
કઈ રીતે આખી ઘટના હતી ને અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે? બોડી આખી સળગી ગઈ છે કે અન્ય કેટલા લોકો હતા અને શું છે આખું?
ટોટલ ચાર જણનું કીધું છે, જેમાં અમારા બે સગા સંબંધીઓ છે અને બીજા બે જણા છે અને પૂરી પૂરી બોડી સળગી ગઈ છે. એમાં કોઈ પહેચાન થઈ નથી હજુ સુધી.
કંપનીની કામગીરી તમે કઈ પ્રકારે જોઈ રહ્યા છો? ખામી હતી કે નહીં હતી, શું કહેશો આ બાબતે?
એમની આજે ચાર ભાઈઓ હતા, એમના સુપરવાઇઝર ભાઈનું જે કહેવું હતું કે એમાં કોઈ સેફ્ટી પ્રિકોશન્સ રાખવામાં આવતું નથી. આટલી મોટી ગંભીર બેદરકારી રાખી ને આ જે ચાર ભાઈઓ જે કામ કરતા હતા એમને આટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થશે એવી કોઈ આગોતરી કોઈ માહિતી હતી નહીં ને આવું થયું છે.
શું માંગ છે તમારી હવે?
એમાં પરિવારને કંપની તરફથી જે બી સંતોષકારક પરિવારને લાગે એટલું વળતર મળે એ જ.